નમસ્કાર, CB24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજ CB24ની ટીમે સાયન્સસિટી રોડ ઉપર આવેલા ચાંદીના વિશાળ શોરૂમ ચાંદી ધરાની વિશેષ મુલાકાત લીધી હતી.
આજે CB24ની ટીમ આવી ગઈ છે ચાંદી ઘરાના, જે સાયન્સસિટી રોડ ઉપર એક ચાંદીના જ્વેલરીનું એક અદ્ભુત શોરૂમ બન્યો છે. આપણે એમના મુલાકાત લઈશું, એમના ઓનરની અને એ શોરૂમની મુલાકાત લઈશું. આપણે આવી ગયા છીએ ચાંદી ઘરાના, જે જ્વેલરીનો એક અદ્ભુત અને સુંદર શોરૂમ સાયન્સસિટી રોડ પર બન્યો છે. આપણે એમના ઓનરને મળી અને જાણીશું કે આવો અદ્ભુત શોરૂમ બનાવવાનો વિચાર એમને ક્યાંથી આવ્યો.
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપનું CB24 ચેનલમાં સ્વાગત છે.
મારું નામ છે ધ્રુવ સોની. હું ચાંદી ઘરાનાના ફાઉન્ડર છું. આ મારા ભાઈ છે જે મારા, અમે બંને સાથે થઈને ચાંદી ઘરાના ફાઉન્ડ કર્યો છે. અત્યારે ચાંદી ઘરાના જે ચાંદીનો જે વધારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ઇન્ડિયાની અંદર, મેજરલી આપણે જોઈએ તો ગુજરાતમાં કે સિલ્વરની જ્વેલરીઝનો અત્યારે ટ્રેન્ડ બહુ વધી ગયો છે.
ગોલ્ડ મોંઘું થવા લીધે.
ગોલ્ડ મોંઘું થવાના લીધે પણ ને કેવું છે કે ચાંદીમાં અત્યારે ડિમાન્ડ્સ, ડિઝાઇન્સને બહુ વધારે પડતા સારી થવા લાગી છે. એના કારણે ચાંદીની ડિઝાઇન્સ છે, તમે જો તો ઇટાલિયન ડિઝાઇન્સ છે, ફ્યુઝન કલેક્શન છે, આ બધું તમે જુઓ તો અત્યારે લોકો એનાથી બહુ ખુશ થાય છે કે આ વસ્તુ જોઈએ આપણે તો એમને વધારે સારું લાગે છે.
ચાંદી ઘરાના શબ્દ એક સરસ શબ્દ મને લાગ્યો. ચાંદી ઘરાના શબ્દ તમે ક્યાંથી આવું નામ તમે શોધી લાવ્યા?
ચાંદી ઘરાના જે નામ છે, આ નામ પોતે એક સ્ટોરીની ઉપર જ છે. કેમ કે ઘરાના તમને ખ્યાલ હશે કે હું રાજસ્થાની છું, તો રાજસ્થાનીમાં ઘરાના રજવાડી એક વર્ડ છે, જે મતલબ કે રાજપૂતાના દરબાર આ બધા લોકો માટે યુઝ થાય છે. ચાંદી ઘરાના મીન્સ કે આ એવો એક ઘરાના છે, એવી એક જગ્યા છે જ્યાં તમારી ચાંદીની બધી ડિમાન્ડ, બધી ડિઝાઇન્સ એક જ જગ્યાએ તમને મળી રહેશે. એમાં તમારે ક્યાંય બીજી જગ્યાએ જવાનું ના રહે ને આખા અમદાવાદની અંદર જે ડિઝાઇન્સ તમને ક્યાંય ના મળે એ અહીંયા મળશે.
અમારા કેટલાક કસ્ટમર પણ આવેલા છે, એમને પણ મળીને જાણીશું તેઓ અહીંયા કેમ આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
હિનાબેન.
CB24 ચેનલમાં આપનું સ્વાગત છે. આપ અહીંયા કેટલા સમયથી આવો છો અને તમને આ અહીંયા કેમ વારે ઘડી આવું ગમે છે?
અમે અહીંયા વન મંથથી દુકાન ઓપન થઈ છે, પણ એમાં અમે ચોથી વખત લગભગ વન મંથમાં આવી ગયા છીએ. અહીંયા કલેક્શન બધું સારું હોય છે અને યુનિક અલગ અલગ નવી ડિઝાઇનો જોવા મળે છે. એટલે મારી આ ડોટર છે, એને પણ અહીંયા બધું ગમે છે, એટલે અમે આવીએ છીએ.
ઓકે, અહીંયા ખરીદી માટે તમને રેટ સારા મળે છે કે કલેક્શન સારું મળે છે? શું સ્પેશિયાલિટી છે આ દુકાનની?
રેટ પણ બરાબર છે, વ્યાજબી, અને કલેક્શન પણ સારું છે અને એ લોકો બતાવવામાં પણ બધી વસ્તુ બતાવે છે સારી રીતે.
એમનો સ્વભાવ અને બધી રીતે બહુ સારું છે.
સ્વભાવને બધી રીતે સારું છે.
ખૂબ ખૂબ આભાર. બીજા કસ્ટમર છે, એમને પણ મળીશું.
શું નામ છે આપનું?
હેલો, નિરાલી.
આપ અહીંયા શું ખરીદવા માટે આવ્યા છો આજે?
હું એકચ્યુઅલી રિંગ જોવા માટે આવી હતી અને બે ત્રણ જગ્યા પર ગઈ પણ હતી, બટ અહીંયા મને કલેક્શન સારું લાગ્યું.
Okay, very good, thank you. હવે આપણે એમના બીજા ઓનર મિતભાઈને મળીશું અને જાણીશું કે એમની બીજી બ્રાન્ચીસ કઈ કઈ જગ્યાએ છે.
Hello,
આપની મિતભાઈ, આપનું CB24 ચેનલમાં સ્વાગત છે.
thank you.
તમારી બીજી બ્રાન્ચ કઈ કઈ એરિયામાં છે અને તમારું ભવિષ્યનું પ્લાનિંગ શું છે?
અમારી બીજી બે બ્રાન્ચીસ છે ઓલરેડી. એક ગોતામાં છે શ્રી જલિયાન જ્વેલર્સ અને બીજી માઉન્ટ આબુમાં છે સિયારામ જ્વેલર્સ. અને અમારા એ ગોલથી અમે આવ્યા છીએ કે વિધિન 5 યર અમે બીજા ચાંદી ઘરાનાના બીજા પાંચ સ્ટોર લાવવાના છે.
અમદાવાદની અંદર કે ગુજરાતમાં?
યસ, ગુજરાતમાં.
ઓકે, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
Thank you.